પરાગાશય વિશે સુસંગત વિકલ્પ પસંદ કરો. દ્વિકોટરીય, દ્વિખંડીય, ચતુષ્ખંડીય, એકકોટરીય. પરાગાશય કેવું હોય છે? તો આ પુંકેસર, પુંકેસરનું પરાગાશય અને આડા છેદમાં આપણે જોઈએ તો પરાગાશય કંઈક આ રીતનું દેખાશે. પરાગાશયમાં આમ જોઈએ તો ચતુષ્કોણ જેવો આકાર દેખાય છે, જેમાં ચાર ખૂણા હોય છે. અહીંયા તમે જુઓ તો આ પરાગાશયના આડા છેદમાં મુખ્ય બે ભાગ દેખાય છે. આ બંને ભાગ જે છે એને આપણે કહીએ છીએ ખંડ. આ મુખ્ય બે ખંડ હોય છે. દરેક ખંડમાં અહીંયા ખાંચના લીધે ફરીવાર પાછા અહીંયા કોટર પડે છે, તો આને આપણે કહીએ છીએ કોટર. એટલે ટોટલ ચાર કોટર જોવા મળે છે. એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે પરાગાશય દ્વિખંડીય અને કોટરના આધારે જોઈએ તો ચતુકોટરીય કહેવાય છે. અંગ્રેજીમાં પણ યાદ રાખવું, દ્વિખંડીય જેને આપણે કહીએ છીએ બાય લોબ્ડ અને ચતુકોટરીય એટલે ટેટ્રાથિકસ. એટલે સાચો જવાબ તો દ્વિકોટરીય, દ્વિકોટરીય નહીં આવે, દ્વિખંડીય આવશે, ચતુષ્ખંડીય નહીં આવે, ચતુકોટરીય આવે, એકકોટરીય નહીં આવે. સાચો જવાબ છે બે, દ્વિખંડીય.